કાકા, માર માર હગુ કરાવો ને.
હા છોકરા, તારું હગું પેલા કડોજી રે ઓળખે ને?
હા, પેલા આપણે ગોમોરી ગોમોરી હા હા
કડો બાપો થઈ તારે ઉએ ઓળખે ને? એમ કેવું પડશે આપણે. તું કે ને તો કીધું સારું રે કે કડો બાપા તમે મને હગું કરાવો, મારા બાપે કીધું હોય એમ કે આમ.
હા હા હા.
મારો ઓળખ્યું સોમાજીનો છોકરો મારો ઓળખ્યો ચાંદના કોઈ હગું કરાવે એમને.
કાકા.
આ કડવાજી રામ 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 રામ.
હા હા, રામ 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 રામ, આવો આવો કાકા.
આવો હું એમ તાતા
હા બોલો, શું કામ હતું કો? હા, ચમ આટલે આટલા વાગ્યા સુધી વ્યાણો હો?
આ તો વિચારતા હતા કોક કોઈ છોકરાને હગું કરાવે તો કરાય કરું હોય.
મારા ભારમાં એક હગું છે, હું તમને કરાવું.
માતાના
હા હા, શું હા શું, મારા ભારમાં એક મસ્ત હગું હોય, તમારે જોતું હોય તો હું કરાવું.
હા
હા, હું કરાવું એને તો હું એમ ફોન કરું.
છોકરા કોને ફરતા આવજી જા કરવા બાપા ઓલે
હા હા, ભરતાવ.
તને બટી હારું પાણી ધોઈને ભરલાવજો હો,
લા. હા
ધોઈ લાવજે લોટો
તમારું હગું થઈ જાય તો ચિંતા ના કરી. બટા પાણી ભરીને લઈને આવ્યો
લાવજે છોકરા થોડુંક મૂકી
લે તો હું હવે વાત કરું તારી હગાની, તાર હગું તો થઈ જાય બટા. અને ચમ ચમ કહો, બીજું બધું સારું હોય?
હા વિવાન ફોન કરજો તા.
ફોન કરું વાર શું હા પાડે કે ના પાડે?
એ હા
હા મેઘાજી, હા તમારે છોડીને કે હગું થયું કે નહીં?
હા. કેમ?
આ હું એમ કહું, એક મસ્ત હું સારું હગું લઈને આવ્યો તો બે હતા વાત કરું તમે. હું સારું હગું લઈને આવ્યો તો તમારે કરવું હોય તો.
હા
અને જો સારો છે, ઓમ કરે છે, દારૂડિયો નહીં, પચાસ હજાર મહિને પાડે, તમે હગું કરવું સારું હોય.
હા હા
હા તો આપણે જોવા જવાનું કાલ રાખ, કાલ જોવા જ.
સારું.
અને હા ના નો આપણે ઉત્તર આવ દરો, તમારે કરવું હોય તો આપણે કાલ જોવા જ.
અને ડાલાનું સેટિંગ કર દઉં.
હા તો ડાલુ તો મારશે, ડાલુ આપણે નહીં, આપણે જોડમાં છે એટલે હેડતા રાખ. હા તો આપણે હું વાત કરું અમે, અને તમારે છોડીને હગું થઈ જાય. હવે હું કરીને આવ્યો પાકું, જોવા જ આવશે તમારા છોકરા.
હા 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 જોવા જઈએ.
આ તો હડો આપણે જોતા આવે કેવું હગું છે,
હડો છોકરા નાખ હવે રૂ હતા.
હા,
જોતા આવે હડો.
આ કામ જોવા આવી. આવો
આવો દા, રામ રામ.
આવો હગા રોમ રોમ.
આવરા.
બે
આ તમે તમે કહેતા હતા આ અરે આદમી દેવ
બે બે છોકરા હવે આવરા. અ બટી, ચા મીકતા આવજે.
બાટી તું બેસ, હું ચા લેવા આવું.
પરુણા તમે લે ને તો લેતા આવો હડો.
બટા તું આ બેસ.
હગા રોટલાનું ના કરતા હો.
એટલે રોટલા તો નહીં ખાવા આપણે, ખાલી આપણે હગું કરી દે અને ચા પીને પછી જ.
બસ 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 બસ.
થોડોક બસ બસ. તમારે તો પીવો જ પડશે હવે વળી.
બસ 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 પરુણા, આટલું જ દાડ.
તમે પીઓ.
આ લીધો બસ. લે બટા, તાર પીવો તો પી લેજે.
તણ હવે આપણે હવે હેડવાન કરો.
છોકરા છોડીને જોવા દે.
સોળે છોકરા હાલ આપણે પૂછી લે, ગમે છે કે નહીં ગમતું?
લે બટા, વાન કરી દેજો.
તાન સોળે છોકરા મેળવવા કેવું છે, ગમે કે નહીં ગમતું?
હ છોકરા જા મોરબી લઈને જોઈ લે.
હેડ છોકરા
હું અમે હગન બે બે હગા બે હો, આપણે બે હો.
બંધ કર.
આવરા રામ રામ.
આવો.
બે
હુકમ એમ શાંતિ.
ચાલો. હા, લો મે.
આ તમાર ભાઈ તો હમ કેમ હે હારું?
બીજું શાંતિ?
હવ શાંતિ.
મારા કાકા મેચ જ છે, પણ મને તો શરમ આવે છે. મારા બોલું તો ઘડિયાળ લગન ઘડિયાળ લગન કરે જ છે છે ને વિવાહ કરવા માટે વિવાહની હા કે ના? હા.
કાકા કે ગમી.